રાપર શહેરમાં બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામ જયંતિની ભાવભેર ઉજવણી કરવામાં આવી.
જય પરશુરામ. જામદગ્ન્યાય વિદ્મહે મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયાત. અખાત્રીજ વૈશાખ સુદ ત્રીજ એટલે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન શ્રી પરશુરામના પ્રાગટ્યોત્સવની ઉજવણી. એ ઉજવણી શ્રી રાપર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આ વર્ષે પણ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જે રાપરના હૃદય સમાન નાગેશ્વર અને જાગેશ્વર મહાદેવના સાનિધ્યમાં ત્યાં આ ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો, જેમાં ભગવાનની પૂજા અર્ચના અને આરતી કરી સૌ સમાજના બ્રહ્મબંધુઓની સાથે આ દિવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો. રાપર નગરના મુખ્ય માર્ગો જેવા કે દેના બેંક ચોક, માલી ચોક, સલારી નાકા અને ત્યારથી કરીને રામલ બાપાની મઢીએ આ શોભાયાત્રાએ વિરામ ત્યાં થયો. ત્યાં પણ આરતી અને પૂજા થઈ. ત્યારબાદ સમસ્ત રાપર તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા એક મિટિંગનું પણ આયોજન થયું, જેમાં આ વર્ષે અમારા રાપર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ પદે શ્રી ભરતભાઈ મસુરિયાની સર્વાનુમતે એમની નિમણૂક કરવામાં આવી, જે સર્વે બ્રહ્મબંધુઓએ હોંશભેર વધાવી લીધી અને યુવા પ્રમુખ તરીકે વિકાસભાઈ રાજગોર એમની પણ નિમણૂક કરવામાં આવી. એમને પણ બધાએ હોંશભેર વધાવી લીધા. આ ત્યારબાદ સૌ બ્રહ્મબંધુઓ સાથે મળી ત્યાં ભોજન પ્રસાદ લીધો અને એ યાત્રાને ત્યાં વિરામ આપ્યો.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.